અમદાવાદ શહેરમાં રથયાત્રાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે જગન્નાથ મંદિરથી સરસપુર સુધીના રથયાત્રાના રૂટ પર પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર સહિત પોલીસના અન્ય અધિકારીઓ અને પંદર હજારથી વધુ પોલીસ જવાનોએ ભાગ લીધો હતો. સાથે જ એક હજારથી વધારે ટ્રાફિક પોલીસ કર્મીઓ પણ આ રિહર્સલમાં જોડાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક પણ યોજાઈ હતી, જેમાં રથયાત્રાની સુરક્ષાને લઈને કેટલાક મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં આવેલ કાફે, ફૂડ કોર્ટ અને રેસ્ટોરન્ટની ખાણીપીણીની ચીજવસ્તુઓમાંથી જીવાત નીકળવાની ઘટના હાલ યથાવત જોવા મળી રહી છે, જેમાં એસજી હાઈવે પર રાજપથ રંગોલી રોડ પર આવેલ કોર્પોરેટ કેફેમાં એક ગ્રાહકે બર્ગરનો ઓર્ડર કર્યો હતો, ત્યારે બર્ગરમાંથી જીવાત નીકળતા આ અંગે કોર્પોરેશનની ફૂડ વિભાગની ટીમને જાણ કરાઈ હતી, જે બાદ ફૂડ વિભાગ દ્વારા કાફેમાં તપાસ કરી કાર્યવાહી કરવામાં આવી હતી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવા મામલે આજે હાઈકોર્ટમાં વધુ સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં સત્યશોધક કમિટી દ્વારા સીલબંધ કવરમાં હાઈકોર્ટ સમક્ષ રિપોર્ટ રજૂ કરાયો હતો. ત્યારે હાઈકોર્ટે કહ્યું હતું કે આમાં રાજકોટના મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી બને છે અને આવા ઓફિસરોના આધારે સિસ્ટમ ચાલી ન શકે. જ્યારે શાળાઓની તપાસ અને મહાનગરપાલિકાઓની કામગીરી તેમજ દુર્ઘટનાઓમાં લેવાયેલા પગલાં અંગેનો રિપોર્ટ ચોવીસ જુલાઈએ કોર્ટ સમક્ષ રજૂ કરાશે, જેથી હવે આ મામલે પચીસ જુલાઈના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.